રાજ્યમાં ધોરણ દસ બાર બોર્ડની આજે પરીક્ષા. સઘન સુરક્ષા વચ્ચે પ્રશ્નપત્ર પરીક્ષા કેન્દ્રમાં મોકલાયા. સ્ટ્રોંગ રૂમથી બોર્ડના પેપર સીલબંધ કવરમાં પહોંચશે. બે સરકારી કર્મચારી અને બે ગાર્ડ સાથે પેપર સેન્ટર પહોંચશે. ડિવિઝનલ ઓફિસરની દેખરેખ હેઠળ પેપર રવાના કરાયા છે. તમામ કેન્દ્ર પર સીસીટીવીથી નજર રાખવા સૂચના. રાજ્યમાં ધોરણ દસ બાર બોર્ડની આજે પરીક્ષા.
પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે અને સઘન સુરક્ષા સાથે અહીંથી પ્રશ્ન પેપર રવાના થઈ રહ્યા છે અને સ્ટ્રોંગ રૂમની અંદર પણ પૂરતો પોલીસ બંદોબસ્ત ટ્વેન્ટી ફોર બાય સેવન રાખવામાં આવેલો છે અને માનનીય ડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબશ્રીની સૂચનાનું સંપૂર્ણતઃ પાલન કરવામાં આવી રહ્યું છે. એટલે તમામ રૂટની અંદર કોઈપણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય તે રીતની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
તો ખાસ સંપૂર્ણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાત બોર્ડની આજે ધોરણ દસ અને બારની દરેક સ્ટ્રીમની પરીક્ષાનો આરંભ થઈ રહ્યો છે, ત્યારે સ્ટ્રોંગ રૂમની બહાર પોલીસ ચાંપતો બંદોબસ્ત રાખશે. આજે ધોરણ દસમાં પ્રથમ પેપર જે છે તે ભાષાનું છે, જેમાં નવ લાખથી વધુ વિદ્યાર્થીઓ જે છે આ પરીક્ષા આપવાના છે. સાથે જ એક લાખ પાસઠ હજાર રિપીટર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. ત્યારે નવ નવ વાગે એટલે કે થોડા સમય પહેલા જ તમામ પેપર્સ જે છે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પર હાલમાં પહોંચી ચૂક્યા છે અને વિદ્યાર્થીઓ જે છે તે પણ સ્કૂલમાં જ્યાં તેમનો નંબર આવ્યો છે ત્યાં પહોંચી રહ્યા છે. સુરતથી મનીષ પરમાર, રાજકોટથી મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે હાલમાં પરીક્ષા કેન્દ્રો પરથી. મયુર, ખાસ જણાવશો રાજકોટમાં કેવી વ્યવસ્થા કરવામાં આવી છે આવી છે જેના કારણે શાંતિપૂર્ણ માહોલમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે? ધોરણ દસ બારના કેટલા વિદ્યાર્થીઓ? જી મયુર. તો ગેરરીતિ અટકાવવા માટે યોગ્ય પગલાં ભરવા પણ સૂચન કરી દેવામાં આવ્યું છે. પરીક્ષામાં મોનિટરિંગ માટે એક લાખ અધિકારી અને કર્મચારીઓ જે છે તે તૈનાત રહેવાના છે. મયુર જોડાઈ ગયા છે પરીક્ષા કેન્દ્રથી. જી મયુર, કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે ધોરણ દસ બારના?
બિલકુલ પ્રીતિ, રાજ્યભરમાં આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાનો શુભારંભ થવા જઈ રહ્યો છે. રાજકોટની વાત કરી દઈએ તો રાજકોટ શહેર અને જિલ્લાના એંસી હજાર કરતા પરીક્ષાર્થીઓ છે એ આજે અલગ અલગ કેન્દ્રોની અંદર પરીક્ષા આપવાના છે. જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર તંત્ર, શિક્ષણ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ છે તે કરી લેવામાં આવી છે. વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ડરના બદલે જે ખુશી છે તે જોવા મળી રહી છે, કારણ કે લગભગ અગિયાર મહિનાથી તેમને તૈયારીઓ છે તે કરી રાખી છે. આપણે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું.
તૈયારી તો સારી છે.
કોઈ ડર, કોઈ ચિંતા છે તારા મનની અંદર?
ના, ચિંતા કે ડર નથી.
આપણે વાલીઓની સાથે વાત કરીએ. શું કહીશ બેટા તું પેલા કે તારી કેવી તૈયારીઓ છે?
તૈયારી તો ફૂલ છે, ડર નથી.
ડર પણ નથી. અહીંયા તમને તૈયારીઓ કેવી થઈ રહી છે, સાથે સ્વાગત કેવું થવાનું છે એ પણ અહીંયા બતાવીએ, કારણ કે વિદ્યાર્થીઓના મનમાંથી ડર જતો રહે. આ પરીક્ષા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, એટલે પરીક્ષાની અંદર તેમને ખૂબ જ સારા માહોલની અંદર પરીક્ષા આપી શકે એ માટે અહીંયા તમામ વિદ્યાર્થીઓ છે તેના સ્વાગતની તૈયારી છે. સાથે જ અહીંયા કુમકુમ તિલકની સાથે ગુલાબનું ફૂલ આપીને વિદ્યાર્થીઓ છે તેમને પરીક્ષા કેન્દ્રની અંદર પ્રવેશ આપવામાં આવશે. સાથે જ મોં મીઠું કરવા માટે ચોકલેટ અને પેંડા છે તે પણ રાખવામાં આવ્યા છે. અલગ અલગ સ્કૂલની અંદર આ પ્રકારની તૈયારીઓ છે તે સ્થાનિક સ્કૂલ અને વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે. બોર્ડની પરીક્ષા ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેના માટે જિલ્લા વહીવટી તંત્રથી લઈને શહેર પોલીસ છે તેના દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ નિયમો છે તેનું પાલન થાય, સાથે જ વિદ્યાર્થીઓ છે તે કોઈ ડર વગર નિશ્ચિંતપણે સારી રીતે પરીક્ષા આપી શકે તેવા માહોલની અંદર પરીક્ષા યોજાય તેની તમામ તૈયારીઓ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે કે પહેલું પેપર તેના હાથમાં આવે અને તેમને જે એક વર્ષ સુધી મહેનત કરી છે એ પેપરની અંદર તેઓ જવાબ રૂપે રજૂ કરે.
બિલકુલ, મનીષ પણ અમારી સાથે જોડાયા છે. મનીષ, હાલમાં સુરતમાં કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
ચાલ આપણે
જી મનીષ.
ધોરણ દસ અને બારમાની આજે બોર્ડની એક્ઝામ છે ત્યારે વહેલી સવારથી જ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે ભાષાનું પેપર છે ત્યારે શિક્ષક સાથે વાત કરીશું. આજે કઈ રીતની આયોજન પરીક્ષાનું?
અમે ખૂબ જ સરસ રીતે આયોજન કર્યું છે પરીક્ષાનું કે તેથી છોકરાઓને કોઈ તકલીફ નહીં પડે અને એ લોકો અટવાઈ નહીં શકે. બિલ્ડિંગમાં ઘણી જગ્યાએ બોર્ડ માર્યા છે અને બધા જ ટીચર્સો ઊભા છે હરેક જગ્યા પર, અલગ અલગ જગ્યા પર, કે એ લોકોને ગાઈડ કરી શકે. અને જો કે એ લોકો નર્વસ હોય પણ આપણે એ લોકો માટે ફ્લાવરની વ્યવસ્થા કરી છે, પેનની વ્યવસ્થા કરી છે, ચોકલેટ આપવામાં આવી છે કે એ લોકોનું મૂડ થોડું લાઇટ થઈ શકે અને એ લોકો સારી રીતે અટેમ્પ કરી શકે અને એ લોકોને ફેમિલિયર એટમોસ્ફિયર લાગે, કેમ કે એ લોકો નવી સ્કૂલમાં આવી રહ્યા છે ને જે ઘણા વિદ્યાર્થીઓ પહેલી વાર એન્ટ્રી લઈ રહ્યા છે એટલા માટે.
બિલકુલ, તો આજે રાજ્યભરમાં જે રીતની દસ અને બારની પરીક્ષા છે ત્યારે વહેલી સવારથી જ વિદ્યાર્થીઓ જે કહેવાય કે પરીક્ષા કેન્દ્ર ખાતે આવી. બેટા, શાનું પેપર છે તારું અને કઈ રીતે તૈયારી કરી હતી?
ઇંગ્લિશનું છે, બહુ ફાઇન તૈયારી કરી છે.
આખા વર્ષ દરમિયાન કઈ રીતે તૈયારી કરી હતી?
આખા વર્ષ ટ્યુશનની બધી ફાઇનલ, આમ એકદમ ફૂલ તૈયારી છે મારી.
ત્યારે ગાંધીનગરથી હિરેન પણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, જણાવશો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ, કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે, હાલમાં શું અપડેટ?
બોર્ડની પરીક્ષાઓનો આજથી શુભારંભ થયો છે. સવારનો સમય જે છે એ ધોરણ દસની પરીક્ષાઓ હોય છે અને આજે દસની પરીક્ષાની શરૂઆત થશે ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી ઉમેદ વિદ્યાર્થીઓ છે એમને શુભેચ્છાઓ આપવા માટે અહીંયા પહોંચેલા છે ગાંધીનગર ખાતે. શિક્ષણ મંત્રી સાથે જ વાત કરીશું. કુબેરભાઈ, આજથી શિક્ષણની આ બોર્ડની પરીક્ષાઓ છે એની શરૂઆત છે, મહત્વની ગણાય છે વિદ્યાર્થીઓના પાયાની આ પરીક્ષાઓમાં.
સૌને મારા નમસ્કાર. આજે એસએસસી અને એચએસસીની એક્ઝામ શરૂ થઈ છે. વિદ્યાર્થીઓનું ભાવિ આજે એ નક્કી થવાનું છે અને ગુજરાતમાં જે પંદર લાખ ઓગણચાલીસ હજાર ઓગણચાલીસ વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપવાના છે, એમને મારી ઢેર સારી શુભકામના. આજે અમે અહીંયા કડી કેમ્પસ ખાતે પધાર્યા છીએ અમારા એમઓએસની સાથે અને તમામ વિદ્યાર્થીઓને પેન, પાટી, પેન અને દફતર, જે જે પેડ આપીને એમને શુભેચ્છા પાઠવી છે. તમામ વિદ્યાર્થીઓ નિર્ભય અને ખુશ છે. વર્ષ દરમિયાન એમણે જે મહેનત કરી છે, વાલીઓએ પણ ચિંતાતુર બનીને વિદ્યાર્થીઓને જે તૈયાર કર્યા છે, શિક્ષક મિત્રોએ મહેનત કરી છે, વિદ્યાર્થીઓએ મહેનત કરી છે, આ સામૂહિક ત્રિવેણી સંગમથી વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળ થાય એવી મારી ઢેર સારી શુભકામનાઓ. અને સાથે સાથે અમારું જે વહીવટી તંત્ર છે એ પણ એટલી સરસ વ્યવસ્થા કરી છે. તમામ જિલ્લા શિક્ષણાધિકારી અમારી કચેરી કંટ્રોલ રૂમ ખોલવામાં આવ્યા છે. કોઈ પણ